મેંદરડા ખાતે પહલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગ્રામ પંચાયત કચેરીના પટાંગણમાં રામધૂન, હનુમાન ચાલીસા પ્રાર્થના સભા યોજાઈ. મેંદરડા ગ્રામ પંચાયત કચેરીના પટાંગણમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, વંદે માતરમ સેવા સમિતિ અને મેંદરડા શહેરની વિવિધ ધાર્મિક, સામાજિક, સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ તેમજ હિન્દુ સમાજના તમામ લોકો દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબારમાં દેશના વિવિધ પ્રાંતના અઠ્યાવીસ પ્રવાસીઓની ગોળીઓ મારી હત્યા કરવામાં આવી હતી, જેના અનુસંધાને મેંદરડા ખાતે રાત્રે નવથી એક વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. જેમાં સૌપ્રથમ મૃતાત્માઓના મોક્ષાર્થે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાદમાં વૃંદાવન આશ્રમ આલિદ્રાની ધૂન મંડળી દ્વારા રામધૂન, હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મેંદરડાની વિવિધ ધાર્મિક અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય ભારત. હું ચંદ્રેશ કામદાર, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મેંદરડા તરફથી તારીખ બાવીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો, તેની અંદર આપણા અઠ્યાવીસ જે આપણા નાગરિકોના મૃત્યુ થયા હતા, તે મૃતકોની શ્રદ્ધાંજલિ અર્થે અને તેમના આત્માને પરમ શાંતિ અને મોક્ષ મળે તે અર્થે આજે મેંદરડા ગામના પાદર ચોકની અંદર શ્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ મેંદરડા તાલુકા તથા વંદે માતરમ સમિતિ તરફથી અને અલગ અલગ બીજા ધાર્મિક સંગઠનો દ્વારા આજરોજ એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને બે મિનિટનું મૌન ધારણ રાખી અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. ઈશ્વર તેમના આત્માને પરમ શાંતિ અને પરમ મોક્ષ આપે તેવી પ્રાર્થના.
કમલેશ મહેતા, Lokarpan.